તાલુકાના વખતપુરા ગામમાં આજે એક દિલદ્રવીદાયક ઘટના સામે આવી છે. ગામના સીમાડાના ખેતરમાં એક રોતા અવાજ સાંભળીને યુવાન રાહુલસિંહ મકવાણાએ અને તેમની સાથે 8 યુવાનો મળીને એક નાનકડા જીવને બચાવ્યો છે. એક નવજાત શિશુ કે જે માત્ર 2.5 કિલોગ્રામ ધરાવતું વજન અને ભૂખું અને ઠંડી હાલતમાં ખેતરમાં ત્યજી દેવાયેલા બાળકનો જીવન બચાવ્યું. બાળજીવન બચાવવાની આ હિંમત અને માનવીયતા જોઈને ગામમાં સૌને ખુશી થઈ. તરત જ બાળકને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યું કે જ્યાં ડોક્ટરો દ્વારા તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી છે અને બાળકને હવે તે સ્વસ્થ છે. રામપુરા પંચાયતના જીતેન્દ્રસિંહ પરમાર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી કિસ્સાની તપાસ હાલ શરૂ કરી રહ્યા છે. આ ઘટના માત્ર જીવ બચાવવાનો વિક્રમ જ નથી, પણ માનવતા અને એકતા પ્રત્યે એક પ્રેરણાદાયક સંદેશ પણ છે.
મારું નામ રાહુલ છે. હું વખતપુરાનો રહેવાસી છું. અમે રમતા હતા ત્યાંથી અમને એક બાળક મળી આવ્યું છે. બાજુમાં મારા કાકુ બોલાવવા આવ્યા હતા કે કોક રોવે છે એમ કરીને, એટલે મેં કંઈ જ્યાં ત્યાં જોઈને જોયું, એક બાળક અવસ્થાની હાલતમાં એમને પડ્યું હતું. નવજાત બાળક હતું. તેને અમે સારવાર કરવા સરકારી દવાખાનામાં ધનસુરા લઈને આવ્યા છીએ.